9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ સેવા, પક્ષી સેવા સહિત વિવિધ સેવા કાર્યમાં અગ્રેસર રહ્યું છે. ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ એક જ છે, જનસેવા તે પ્રભુ સેવા. હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમ મહેસાણા ખાતે યોજાઈ ગયો. હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણાના પ્રમુખ ચિરાગભાઈ દરજી દ્વારા 7 શાંતમ બંગલો, ઋતુરાજ પાસે, ટીબી રોડ, મહેસાણા ખાતે વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાહત દરે ચોપડા વિતરણમાં ધોરણ 1થી 2ના છ ચોપડા રાહત દરે 90 રૂપિયા આપવામાં આવ્યા હતા. તેમજ ધોરણ 3થી 12 અને કોલેજના વિદ્યાર્થીઓને 13 ચોપડા રાહત દરે 180 રૂપિયા આપવામાં આવ્યા હતા તેવું હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગરીબ તેમજ જરૂરમંદ લોકોને વિનામૂલ્ય ચોપડા, compass, ballpen, water bag, school થેલા આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ એ જોવા મળ્યું કે ટ્રસ્ટના પ્રમુખ તેમજ ટ્રસ્ટના હોદ્દેદારોએ વેસ્ટમાંથી બેસ્ટનું એક અભિયાનનું કાર્ય કર્યું કે જે ચોપડા લેવા આવે તેમને આગળના ધોરણના ચોપડામાં અડધી નોટબુકમાં વધેલા કાગળો આપે, જે વેસ્ટ કાગળોનો નવા ચોપડા બનાવી જરૂરમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આપવામાં આવે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી. શું નામ આપનું?
ચિરાગભાઈ દરજી.
શેનો કાર્યક્રમ રાખ્યો છે? કયા ટ્રસ્ટ માધ્યમથી રાખવામાં આવેલો છે?
આજે હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ મહેસાણા દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે, એટલે અત્યારે જે મોંઘવારીમાં ચોપડાની કિંમતો જે વધેલી છે, એના અનુસંધાને અમે ફક્ત 180 રૂપિયામાં એક ડઝન ચોપડા માર્કશીટ દીઠ દરેક વિદ્યાર્થીઓને આપીએ છીએ. અને આ ચોપડા વિતરણ અમે ફક્ત અમારા સમાજ પૂરતું જ નહીં, કોઈ પણ સમાજનો વિદ્યાર્થી આવે કે જે માર્કશીટ લઈને આવે એને એક ડઝન ચોપડા અમારે આપવાના. અને અમારા ટ્રસ્ટ દ્વારા જે ખરેખર જરૂરિયાતમંદ વિદ્યાર્થી હોય તેને અમે આર્થિક રીતે શૈક્ષણિક મદદ પણ કરીએ છીએ. તેઓ જેમ કે તેઓની ટ્યુશનની ફી છે, કોલેજ સ્કૂલની ફી છે, એ લોકોને સ્કૂલ બેગ કે કોઈ પણ બીજી એવી વસ્તુઓની જરૂરિયાત પડતી હોય, શૈક્ષણિક કીટની જરૂરિયાત પડતી હોય, તે પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ ચાલી રહ્યું છે, એના માધ્યમથી બીજા કેવા કેવા કાર્યક્રમ કરવામાં આવતા હોય છે લોકહિત માટે?
હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મેઇન તો અમારું શૈક્ષણિક કાર્ય છે, પ્લસ વિધવા બહેનોને સહાય છે, ઘરડા ઘરમાં અમે લોકો સહાય કરીએ છીએ અને કોઈ પણ એવું જરૂરિયાતમંદ, મેઇન અમારો આશય છે શૈક્ષણિક, કે શિક્ષણને લગતી કોઈ પણ વિદ્યાર્થીને જરૂરિયાત હોય તો તે અમારે ટ્રસ્ટ દ્વારા અમે મદદરૂપ થઈએ છીએ.
ચિરાગભાઈ, ખાસ કરીને વાત કરીએ આજના જે કાર્યક્રમમાં જે પેલું વેસ્ટમાંથી બેસ્ટ, કે જે વિદ્યાર્થીઓના ભણતરમાં જે ચોપડા વધેલા હોય છે અને પાછળના પેજની જે વાત કરી છે આપણે જે એમાં, એ બાબતે શું કહેશો?
અમારા હરહંસ ચેરિટેબલ ટ્રસ્ટ અને ખાસ તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જે સંસ્થા ચાલે છે, તેમનો એક સંવેદન તરીકેનો પ્રોજેક્ટ છે કે જેઓ નોટબુક અને ચોપડાની પાછળ જે કોરા પેજ વધેલા હોય છે તેઓ લઈ અને એમાંથી નવા ચોપડા અને નોટો બનાવી અને ગરીબ વિદ્યાર્થીઓને તેઓ વિતરણ કરે છે. તો એમના આ પ્રોજેક્ટની અંદર અમારા ટ્રસ્ટ દ્વારા પણ અમે લોકો પણ દરેકને કીધું છે કે તમે પણ નોટબુક ચોપડાના કોરા પેજ અમને આપી જાઓ અને એ પેજ અમે હરહંસ ટ્રસ્ટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદને આપીએ છીએ. આજે સાંજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પણ મિત્રો આવવાના છે.
કેટલા અંદાજે કેટલા ચોપડાઓનું વિતરણ કરવાનું છે આજે અંદાજે?
અંદાજે અમારી 500 ડઝન તો હાલ છે જ.
એટલે શું શું વિતરણમાં શું શું કરવાના છો આજે?
હાલ અમે ખાસ તો ચોપડા જ આપવાના છીએ અને જે ખરેખર જરૂરિયાતમંદ વિદ્યાર્થી હોય એ લોકોને અમે પૂરી શૈક્ષણિક કીટ પણ આપીશું, જેમ કે સ્કૂલ બેગ છે, કંપાસ છે, પેન્સિલનું પેકેટ છે, પેનનું પેકેટ છે, વોટર બેગ છે, આ બધી કીટ આખી આપવાના છે.